સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોબાઈલ સ્નેચિંગના ગુનામાં છેલ્લા પાંચેક મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર S O G. In charge police commissioner Surat શહેર નાઓને મોબાઈલ ચોરી, મોબાઈલ સ્નેચિંગ કરતા આરોપીને શોધી કાઢવા માટે આપેલ સૂચના સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવી છે. A S I Yuvrajsinh Samantsinh, assistant head constable Jitendrasinh Pravinsinh નાઓને મળેલ બાતમીને આધારે નેશનલ પ્લાઝા કોમ્પ્લેક્સ, ઉન ભેસ્તાન પાસેથી આરોપી મોહમ્મદ સોએબ ઉર્ફે લાલુ સાસિક શેખ, ઉંમર ચોવીસ, ધંધો મુરગીનો, ટેમ્પો ડ્રાઇવિંગ, રહેવાસી એકસો એક, એકસો બે, બિલાલ કોમ્પ્લેક્સ, નુરાની પાર્ક, ઉન પાટિયા, ભેસ્તાન, સુરતવાળાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા જણાવ્યું કે રેડમી મોબાઈલ ચોરીના ગુનામાં તેમનો પોતાનો મિત્ર રાઝીક હનીફ શેખ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં પકડાઈ ચૂક્યો હોય, તેમાં પોતાનું નામ આવ્યું હોય, પોલીસ તેને શોધી રહેલા હોવાનું જાણવા મળતા પોલીસ પાસે પકડવાના ડરથી નાસતો ફરતો રહેતો હોવાની હકીકત જણાવી છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.